શ્રી ઉત્તરકાંડ સર્ગ 73 અને 74. શત્રુઘ્નને વિદાય કર્યા પછી રાજા રામ ભાઈઓની સાથે રહીને ધર્મપૂર્વક પ્રજાપાલન કરવા લાગ્યા. તેઓ સુખેથી રાજ્ય ચલાવતા અને પ્રજાજનોના સુખ દુઃખ સાંભળતા હતા. એક દિવસ તેમની સભામાં એક વૃદ્ધ બ્રાહ્મણ પોતાના મૃત્યુ પામેલા પુત્રને લઈને આવ્યો. પુત્રના મરણથી તે વિલાપ કરતો હતો. તે વિલાપ કરતા બબડી રહ્યો હતો કે હે પુત્ર, મેં પૂર્વજન્મમાં એવા તે કયા પાપ કર્યા હશે કે પુત્રનું મરણ જોવાનો આ દુઃખમય પ્રસંગ મને પ્રાપ્ત થયો. હાય પુત્ર, તે તો હજી 15 વર્ષની વય પણ પ્રાપ્ત કરી નથી, છતાં તને અકાળે મરણ પામેલો હું જોઉં છું. હવે શોકથી હું તથા તારી માતા લાંબુ જીવી શકીએ નહીં. હે પુત્ર, મારી જિંદગીમાં મેં કોઈ દિવસ અસત્ય વચન કહ્યું હોય, અગર કોઈને હિંસા કરી હોય, અગર મન, વાણી કે કાયાથી કોઈનું બુરું કર્યું હોય તેવું મને સાંભળતું નથી. તો પછી પિતૃકાર્ય પૂર્ણ કર્યા પહેલાં તું યમસદનમાં શા કારણે ગયો તે હું સમજી શકતો નથી. આવું અકાળ મૃત્યુ અગાઉ તો મેં કોઈ વખત જોયું નથી, પણ આજે રામના રાજ્યમાં જોઉં છું. તેથી મારું માનવું છે કે રાજા રામનો જ કોઈ દોષ હોવો જોઈએ, નહીંતર બાળકનું અકાળ મૃત્યુ થાય જ નહીં. હે રાજન, તમારાથી બની શકે તો મારા આ પુત્રને જીવતદાન આપો, નહીંતર હું અને મારી પત્ની રાજદ્વારે આવીને પ્રાણ ત્યજી દઈશું. હે રામ, અમારી બ્રહ્મહત્યા તમે સ્વીકારજો અને સુખી થજો. તમારા રાજ્યમાં અમે પણ સુખેથી રહેતા હતા, પણ અત્યારે તમારા રાજ્યમાં દુઃખી અને પુત્રહીન થઈ ગયા છીએ. મહાત્મા ઈક્ષ્વાકુએ સ્થાપેલું આ રાજ્ય હવે રાજા રામને પ્રાપ્ત થયું છે, તેથી બાળકોના મોત થવા લાગ્યા. હવે આખો દેશ અનાથ બની જશે. હે રાજન, જ્યારે રાજા વડે પ્રજાનું વિધિવત પરિપાલન થતું નથી ત્યારે પ્રજા દુઃખના સાગરમાં ડૂબે છે. જે નગરો અને દેશમાં પ્રજાજનો અનુચિત કર્મ કરે અને રાજા તેનું નિવારણ ન કરે તો આવો અકાળ મૃત્યુનો ભય ઉત્પન્ન થાય છે. તમારા રાજ્યમાં આવા આચરણ અવશ્ય થતા હશે, નહીંતર મારો પુત્ર મૃત્યુ ન પામે. આવી રીતે બ્રાહ્મણે રાજા રામને સંતાપ થાય એવા વચનો કહ્યા અને પુત્રના દેહને વળગીને વિલાપ કરવા લાગ્યો. રઘુવીર શ્રીરામે તે બ્રાહ્મણની દુઃખ અને શોકથી કહેવાયેલી હકીકત સાંભળી. આથી તેમને અતિ દુઃખ થયું. તેમણે રાજ્યસભામાં સર્વ મંત્રી અને પુરોહિતોને બોલાવ્યા. વશિષ્ઠ મુનિ સાથે નારદજી પણ આવ્યા. આ સર્વ મુનિઓએ રાજા રામને આશીર્વાદ આપ્યા. આથી રામે તેમનું અભિવાદન કરી યોગ્ય આસનો આપ્યા. પછી રામે તેમને કહ્યું કે આ બ્રાહ્મણ રાજદ્વારે આવીને બેઠો છે, અને કહે છે કે રાજાના દોષથી તેના બાળકનું મોત થયું છે. તરત જ નારદજીએ ઊભા થઈને કહ્યું, હે રાજન, આ બાળકનું મરણ થવાનું કારણ હું તમને જણાવું છું. તે સાંભળીને તમને યોગ્ય લાગે તે ઉપાય કરજો. પૂર્વે કૃતયુગમાં બ્રાહ્મણો તપ કરતા હતા. તે સમયે બ્રાહ્મણો સિવાય અન્ય કોઈ પ્રજા તપ કરતી નહીં. તે સમયે બ્રાહ્મણોનો વર્ણ ઉત્તમ, દીર્ઘદર્શી અને લાંબા આયુષ્યવાળો હતો. બીજા ત્રેતાયુગમાં લોકો દેહાત્મ બુદ્ધિવાળા થવા લાગ્યા. જેમ કૃતયુગમાં તપ કાર્યમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ હતા, તેમ ત્રેતામાં ક્ષત્રિયો તપ અને વીર્યમાં શ્રેષ્ઠ થયા. બ્રાહ્મણો અને ક્ષત્રિયો વિશે કોઈ ભેદ રહ્યો નહીં. તેથી સ્મૃતિ રચનાર મનુએ ચાર વર્ણોનો લોકસંમત ધર્મ સ્થાપ્યો અને તેના માટે શાસ્ત્રોની રચના કરી. ત્રેતાયુગમાં યજ્ઞાદિ ધર્મ પ્રવર્તતો હતો ત્યારે તેનો શત્રુ અધર્મ ઊભો થયો. તેને હિંસા, અસંતોષ, અતૃત અને વિગ્રહ એ ચાર પગ હતા. તેમાંથી અતૃત નામનો એક પગ તેણે પૃથ્વી પર મૂક્યો હતો. આથી અસત્ય શરૂ થયું. આથી ત્રેતાયુગનો ચોથો ભાગ અસત્યની અસર નીચે અધર્મયુક્ત બન્યો. પરિણામે લોકોના દ્વેષ ભાવના જાગી. આપણા લોકોનું આયુષ્ય ટૂંકું થવા લાગ્યું. તે યુગના બ્રાહ્મણો અને ક્ષત્રિયો તપ કરતા હતા. બીજા લોકો તેમની સેવા કરતા હતા. હે રાજન, ત્રેતાયુગ પૂર્ણ થયો ત્યારે અમૃતરૂપ અધર્મ અન્ય વર્ણમાં વ્યાપી ગયો હતો. દ્વાપરયુગની શરૂઆત થઈ ત્યારે અધર્મે હિંસારૂપી બીજો પગ પૃથ્વી ઉપર મૂક્યો. દ્વાપરમાં વૈશ્યોએ તપ કરવા માંડ્યું. આ ત્રણ યુગોમાં ત્રણ નીતિઓ તપ કરવા લાગી, પણ ચોથી શુદ્ર નીતિ તપ કરતી ન હતી. તેમને કળિયુગમાં તે અધિકાર મળશે. અત્યારે તો દ્વાપરયુગ છે, તેથી જ આ બ્રાહ્મણના બાળકનું અકાળ મોત થયું છે. જ્યારે કળિયુગ આવશે ત્યારે શુદ્ર જાતિના લોકો અતિ તપ કરશે. છતાં શુદ્ર અત્યારે તપસ્યા કરે તો અધર્મ થાય. તમારા રાજ્યમાં કોઈ શુદ્ર તપ કરી રહ્યો છે, તેના કારણે જ આ બ્રાહ્મણના બાળકનું અકાળ મૃત્યુ થયું છે. જો રાજા આવો અધર્મ થતા ન અટકાવે તો તે રાજા નરકનો ભોગતા બને છે. રાજાને પ્રજાના સત્કૃત્યો, તપ અને પુણ્યનો છઠ્ઠો ભાગ મળે છે અને તેના બદલામાં રાજા પ્રજાનું રક્ષણ કરે છે. હે રામ, તમે તપાસ કરાવી જુઓ, તમારા રાજ્યમાં આવું દુષ્કૃત્ય થતું હોય તો તેને અટકાવો અને તેને શિક્ષા કરો. તેમ કરવાથી જ તમારો ધર્મ સચવાશે અને પ્રજાનું આયુષ્ય વધશે. તમે આવું દુષ્કૃત્ય કરનારને સજા કરશો એટલે આ બ્રાહ્મણનો બાળક પુનઃ જીવિત થશે.